કુકરમુંડાના ખાલસાપાડામાં દેશભક્તિનો માહોલ. 77માં ગણતંત્ર દિવસની શાનદાર કરાઈ ઉજવણી. આજે સમગ્ર દેશ 77માં ગણતંત્ર દિવસની ઉજવણીમાં ડૂબ્યો છે, ત્યારે Tapi જિલ્લાના કુકરમુંડા તાલુકાની ખાલસાપાડા પ્રાથમિક શાળા ખાતે પણ ભારે હર્ષોલ્લાસ સાથે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત વહેલી સવારે શાળાના બાળકો દ્વારા કાઢવામાં આવેલી ભવ્ય રેલીથી થઈ હતી. દેશભક્તિના નારાઓ સાથે આખું ગામ ગુંજી ઉઠ્યું. ત્યારબાદ ગામની દીકરી નિર્મલાબેન વસાવા હસ્તે ગર્વભેર ધ્વજવંદન કરવામાં આવ્યું. તિરંગાને સલામી આપ્યા બાદ શાળાના બાળકોએ મધુર સ્વાગત ગીત રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. શાળાના આચાર્ય શ્રી કલ્પેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષણ અને શાળાના વિકાસ અંગે ચર્ચા થઈ હતી. શાળાના વિકાસમાં ફાળો આપનાર એસએમસી સભ્યોનું પણ આ તબક્કે વિશેષ સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના નાના નાના ભૂલકાઓએ વિવિધ દેશભક્તિ ગીતો અને સાંસ્કૃતિક નૃત્ય રજૂ કરી ઉપસ્થિત સૌના દિલ જીતી લીધા. આજના કાર્યક્રમમાં શાળાના શિક્ષકો, બાળકો, વાલી મિત્રો, ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ખાલસાપાડાની આ ઉજવણીએ ગ્રામજનોમાં દેશપ્રેમની નવી જ્યોત જગાવી છે. રિપોર્ટર સુહાસ વડવી, કુકરમુંડા, Tapi.
હું વીરસિંહ કમુભાઈ નાઈક, ખાલસાપાડા મોરંબા ગામનો વતની. આજ રોજ અમારા ખાલસાપાડા મોરંબા ગામમાં આપણે પ્રજાસત્તાક દિનની ઉજવણી થઈ હતી. તેમાં બહુ મોટી સંખ્યામાં શિક્ષકગણ તરફથી વડીલો અને ગામના બહેનો, માતા બહેનો અને બધા ભેગા થયા હતા અને 26મી જાન્યુઆરી રિપબ્લિક ડેનું ખૂબ જ ઉત્સાહભર ઉજવણી થઈ હતી. આજના દિવસે 26 જાન્યુઆરી આજે આ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સ્કૂલના જે બાળકો છે એ દ્વારા બાળકો દ્વારા સ્વાગત, સૌથી પહેલાં તો સ્વાગત પર આ ધ્વજવંદન કરવા આ પ્રભાત ફેરી ફરવામાં આવી હતી. પ્રભાત ફેરી ફરીને પછી આ સ્કૂલના બાળકો સ્કૂલના કેમ્પસમાં આવ્યા હતા. સ્કૂલમાં કેમ્પસમાં આવીને આ બધા જે એકઠા થઈને પછી ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ સ્કૂલના નવા નિયુક્ત થયેલા આંગણવાડી નિર્મલાબેન થ્રુ આ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને પછી સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમમાં સૌથી પહેલાં તો સ્કૂલની બાળાઓ દ્વારા સ્વાગતનું ગીત ભજવવામાં આવ્યું હતું. પછી વન બાય વન જે દેશભક્તિ ગીતો છે એમાં એ લોકોએ ડાન્સ કર્યું હતું અને ગીતને આખરી ઓપ આપ્યો હતો.
એસએમસી સભ્ય.
એસએમસી સભ્ય થ્રુ જે એસએમસી સભ્ય છે એનું સ્વાગત શાલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ જે બાળકોને પ્રોત્સાહન મળી રહે એના માટે એ લોકોને પ્રોત્સાહન ઇનામ પણ આપવામાં આવ્યું હતું. અમારા ગામમાં જે સ્કૂલ લેવલે જે કંઈ સિટી લેવલે જે પ્રોગ્રામ થાય છે તે રીતે આજ રોજ 26મી જાન્યુઆરીના રોજ ટોટલી સિક્વન્સ પ્રમાણે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો. પ્રભાત ફેરી ફરી પછી ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને દેશભક્તિ ગીતોનું આ દેશભક્તિ ગીત પર આયોજન કરીને ડાન્સ કરવામાં આવ્યો હતો અને એવી રીતે જે ઇવેન્ટો કરવામાં આવી હતી અને સ્કૂલના બાળકો જે છે વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક એ લોકોએ ગણતંત્ર દિવસ આખા દેશમાં, આપણા ભારત દેશમાં 77મો ગણતંત્ર દિવસ રિપબ્લિક ડે ઉજવવામાં આવ્યો છે. દિલ્હીમાં આજે રાષ્ટ્રપતિ દ્વારા કર્તવ્ય પથ પર જે લાલ કિલ્લા ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે અને આપણા ગુજરાત રાજ્યમાં વાવ થરાદ ખાતે આપણો રાજ્ય કક્ષાનો રિપબ્લિક ડે ઉજવવામાં આવે છે. તે અંતર્ગત અમારું જે ગામ છે ખાલસાપાડા મોરંબા, ત્યાં પણ તે અનુસંધાને 26મી જાન્યુઆરીનો જે પ્રોગ્રામ છે ખૂબ જ ઉત્સાહપૂર્વક સાંસ્કૃતિક કાર્યક્રમ, ગામના વડીલો, શિક્ષકોની મહેનત થઈ આખરી ઓપ આપવામાં આવ્યો છે.
શું સંદેશો આપશો આ કાર્યક્રમ અંતર્ગત?
આ સંદેશો અંતર્ગત મેં ગામના જે વડીલો છે, જે બાળકો છે, વિદ્યાર્થીઓને મારા થ્રુ જે અમારો જે અનુભવ છે તે થ્રુ મેં મેસેજ આપવા માગું છું કે બાળકો, આપણો જે દેશ છે, બરાબર, જ્યાં આપણે રહીએ છીએ તો એક આપણે ભારતના નાગરિકો છે, આપણા જે હક અને ફરજો છે તેને અદા કરીએ.
યુવા મિત્ર.
આપણે પોતાનું જીવન ખૂબ જ સારી રીતે રહે તે માટે આપણા જો બાળકો હોય તેમને ખૂબ જ સારું શિક્ષણ અપાવીએ, એમને શાળાઓમાં નિયમિત મોકલીએ અને એ પોતાનું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ કરે એના માટે એ લોકોને ડેલી બેસિસ પર એને પ્રોત્સાહિત કરીએ. એ ડેલી બેસિસ પર શું ભણે છે, શું કરે છે તેનું થોડુંક ઇવેલ્યુએશન કરીએ અને એવી રીતે બાળકોનું દેખરેખ રાખીશું તો આપણે આપણા બાળકોને આપણી જે ઈચ્છા છે, જે ડૉક્ટર બનાવવાની, પોલીસ બનાવવાની, એન્જિનિયર બનાવવાની, આઈએસ આઈપીએસ બનાવવાની જે ઈચ્છા છે તે ત્યારે જ પૂર્ણ થશે. કારણ કે વર્તમાન સમય ડિજિટલ યુગ છે, એમાં આપણે જોઈએ તો આપણી જે મહેનત છે, આપણી જે કન્સિસ્ટન્સી છે તેનાથી મહેનત કરીશું, જે ડેડિકેશન છે તેનાથી મહેનત કરીશું, તે આપણો જે ગોલ છે, જે ધ્યેય છે તેને આપણે પ્રાપ્ત કરીશું.
ખૂબ ખૂબ ધન્યવાદ, thank you.
તો હા, ઓકે, ધન્યવાદ.
હા, બોલો બોલો.